એક ગાઢ જંગલમાં એક વાનર અને એક હાથી રહેતા હતા. હાથી ખૂબ જ શક્તિશાળી હતો. તે એક જ ઝાટકે મોટા વૃક્ષોને ઉખેડી શકે છે. વાંદરો એકદમ પાતળો હતો, પરંતુ તે ખૂબ જ ચપળ અને ઝડપી હતો. વાંદરો આખો દિવસ જંગલના ઝાડ પર કૂદતો રહ્યો. બંને પોતાને બીજા કરતા સારા માનતા હતા, જેના કારણે બંને વચ્ચે હંમેશા ઝઘડો થતો રહેતો હતો. આ બંને વચ્ચેના ઝઘડાથી તે કંટાળી ગયો હતો. એક દિવસ ઘુવડ એ બંનેને કહ્યું, તમે બંને જે રીતે લડી રહ્યા છો, કોઈ નિર્ણય લેવાનો નથી. તમે બંને એક સ્પર્ધા દ્વારા સરળતાથી નક્કી કરી શકો છો કે તમારામાં સૌથી શક્તિશાળી કોણ છે. અને વાનર અને હાથી બંનેને ઘુવડની વાત ગમતી હતી. બંનેએ સાથે મળીને પૂછ્યું, આ સ્પર્ધામાં શું કરવું પડશે? ઘુવડ બોલ્યો, આ જંગલ પાર કર્યા પછી બીજું જંગલ આવે છે, જ્યાં એક ખૂબ જ જૂનું વૃક્ષ છે, જેના પર સોનેરી ફળ છે. તમારા બંનેમાંથી જે પ્રથમ સોનેરી ફળ લાવશે તે આ સ્પર્ધાનો વિજેતા બનશે અને વાસ્તવિક અર્થમાં સૌથી શક્તિશાળી કહેવાશે. કે તરત જ વાંદરાઓ અને હાથીઓએ ઘુવડની વાત સાંભળી. કંઈ પણ વિચાર્યા વિના તેઓ ચાલ્યા ગયા બીજા જંગલ તરફ. વાંદરાએ પોતાની ચપળતા બતાવવાનું શરૂ કર્યું. તે એક જ કૂદકે એક ઝાડ પરથી બીજા ઝાડ પર પહોંચી જતો. તે જ સમયે હાથી ઝડપથી દોડવા લાગ્યો અને તેના મજબૂત થડથી તેના માર્ગમાં આવતી દરેક વસ્તુને ઉખાડી નાખ્યો. હાથી અને વાંદરો તે જંગલમાંથી બહાર આવ્યા. આ જંગલમાંથી બીજા જંગલમાં જતા માર્ગમાં એક નદી વહેતી હતી. તેને ઓળંગીને જ એક બીજા જંગલમાં પહોંચી શક્યું અને વાંદરાએ ફરીથી પોતાની ચપળતા બતાવી અને ઝડપથી નદીમાં કૂદી પડ્યો, પરંતુ પાણીની લહેર ખૂબ જ મજબૂત હતી, તેથી વાંદરો નદીમાં વહેવા લાગ્યો. વાંદરાને નદીમાં તરતો જોઈને હાથીએ તરત જ તેને તેની થડથી પકડીને પાણીમાંથી બહાર કાઢ્યો. તેણે નમ્રતાપૂર્વક હાથીનો આભાર માન્યો અને તેની હાર સ્વીકારી. વાંદરાની આ વાત સાંભળીને હાથીને આગળની મુસાફરી ચાલુ રાખવા કહ્યું, હું નદી પાર કરી શકું છું. તમે પણ મારી પીઠ પર બેસીને તેને પાર કરો. વાંદરો હાથીની સલાહ માની ગયો અને હાથીની પીઠ પર બેસી ગયો. આ રીતે બંને નદી ઓળંગીને બીજા જંગલમાં પહોંચ્યા. પછી બંનેએ મળીને સોનાથી જડેલા ફળોવાળા ઝાડની શોધ કરી. પહેલા હાથીએ તેના થડથી ઝાડને તોડી નાખવાનો પ્રયાસ કર્યો, પરંતુ તે ઝાડ ખૂબ જ મજબૂત હતું. હાથીના ફટકાથી ઝાડ ઉખડી ગયું નહીં. ત્યારે હાથીએ નિરાશામાં કહ્યું, આ ફળ હું નથી ઉપાડી શકતો. તે શરૂ કરીને તે શાખા પર પહોંચ્યો જ્યાં સુવર્ણ ફળ ઉગતું હતું.
તેણે તે ફળ ઉપાડ્યું અને ઝાડની નીચે ઉતરી ગયો. તે પછી બંને નદી પાર કરી અને તેમના જંગલમાં પાછા ફર્યા અને ઘુવડને આ સ્પર્ધા માટે વિજેતાનું નામ કહ્યું. ફળ મળતા જ વાંદરા અને હાથીએ એકસાથે તેને બોલતો અટકાવ્યો. ઘુવડ દાદા, હવે આપણે વિજેતાનું નામ જાણવાની જરૂર નથી. અમે બંનેએ સાથે મળીને આ સ્પર્ધા પૂર્ણ કરી છે. આપણે સમજી ગયા છીએ કે દરેકના ગુણો પોતામાં અલગ અને વિશિષ્ટ હોય છે. અમે એ પણ નક્કી કર્યું છે કે હવેથી અમે આ બાબતે ક્યારેય દલીલ નહીં કરીએ અને મિત્રોની જેમ આ જંગલમાં રહીશું. વાંદરા અને હાથીએ જે કહ્યું તે સાંભળીને ઘુવડ ખૂબ ખુશ થયો. તેણે બંનેને કહ્યું, હું તમને એ સમજાવવા માંગતો હતો કે દરેક વ્યક્તિ એકબીજાથી અલગ છે. વિવિધ ગુણો અને શક્તિઓ આપણને એકબીજાને મદદ કરવા સક્ષમ બનાવે છે. ઉપરાંત દરેકની પોતાની નબળાઈઓ હોય છે, તેથી એકબીજા સાથે રહેવું શ્રેષ્ઠ છે. તે દિવસથી હાથી અને વાંદરો બંને મિત્રો બની ગયા અને આ વાર્તામાંથી આપણે શીખીએ છીએ કે આપણે એકબીજાના ગુણો અને શક્તિઓનો આદર કરવો જોઈએ અને સાથે રહેવું જોઈએ. તો મિત્રો, જો તમને આ વાર્તા પસંદ આવી હોય તો વિડીયોને લાઇક કરો, શેર કરો અને મારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો. અને તમને આ વાર્તા કેવી લાગી તે અમને કોમેન્ટ કરીને જણાવો. અને જો તમે પણ આ ચેનલ પર તમારી કોઈ વાર્તા કહેવા માંગતા હોવ તો કોમેન્ટ કરો. હું આ ચેનલ પર તમારી વાર્તા કહીશ. તમને આગામી વિડીયોમાં મળીશું.